સરદાર વલ્લભભાઈ પટેલ તો ભારત માતા કા બેટા હે એક ન હોત ને એક આ એક જ ન હોત ને તો અહીંથી મુંબઈ જવું હોત ને તો વિઝા લેવા પડે આથી મધ્યપ્રદેશ જવું હોત ને તોય વિઝા લેવા પડે આપણે વિઝા લઈ લઈને થાકી જાત આપણે અમેરિકાની લાઇનમાં કેટલા બધા ઊભા રહીએ યાદ કરીએ સરદાર વલ્લભભાઈ પટેલને તેત્રીસ વર્ષની ઉંમર કોર્ટમાં કેસ લડતા હતા અને એની હતી શરૂઆત કોઈકે એને હાથમાં તાર આપ્યો સાંભળજો મણીબેન આઠ વર્ષના હતા સરદાર વલ્લભભાઈ પટેલનો છોકરો ડાયો ચાર વર્ષનો હતો અને તારની અંદર એટલું જ લખ્યું હતું બોમ્બે હોસ્પિટલની અંદર તમારા પત્ની જે ટાઈમથી સારવાર લઈ લઈ રહેતા રહ્યા હતા અત્યારે મૃત્યુ થયું છે સાંભળો છો બધા સરદાર વલ્લભભાઈ પટેલની ઉંમર માત્ર તેત્રીસ વર્ષ હતી આજે ચાલી ચાલી વર્ષે તો માણસ પરણે છે ઈતાર ખિસ્સામાં નાખી દીધો અને એનું જે કામ હતું એનું જે કરુમ હતું એને પૂજા માની અને કેસને બરાબર ન્યાય આપો લડ્યા સાહેબ કેસ જીતી ગયા ખૂનનો કેસ હતો કોકના માથે આરોપ આવેલો સાહેબ જીતી ગયા અને પછી પોતાના નજીકના તે મિત્રોને એને કીધું કે વાહ સાહેબ પટેલ વાહ પટેલ વાહ પટેલ પણ જજમેન્ટ આવ્યું ને ત્યાં તો તાંગીન ભૂખ થઈ ગયા ઢગલો થઈ ગયા કે શું થયું ક્યાં હોવા એટલે ખિસ્સામાંથી તાર કાઢીને પોતાના મિત્રને આયપોગ વાંચ એમાં લખ્યું તો કે તમારા પત્ની ઝવેરબેનનું મૃત્યુ થયું છે કે સાહેબ વચ્ચે ડિબેટની અંદર જ તેને આ તમે જે વાત કરતા હતા ત્યારે પત્ર આવ્યું એ આ તે કે હા વાંચ્યા પછી તમે આટલા મજબૂત કાળ જે તમે કેસ લડ્યા ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલે કીધું હતું જે પરિસ્થિતિને હું પાછી નથી વાળી શકવાનો એની અંદર ઉતરવા કરતા જેણે મારા ઉપર વિશ્વાસ અને ભરોસો મૂક્યો છે ને એની માટે મારે ઈમાનદારી પૂર્વક એટલે દુનિયાને લોખંડી પુરુષ કહે છે દુનિયાને એટલે લોખંડી પુરુષ કહે છે આ દેશે બહુ કરી દીધું સરદાર વલ્લભભાઈ સન્માન આપવા માટે બહુ મોડું કર્યું એ તો સારું બે ગુજરાતી આપડા બેઠા તા એટલે સ્ટેચ્યુ ઓફ યુનિટી થયું અને સરદાર વલ્લભભાઈ પટેલને એનું સન્માન મળ્યું યાર

પટેલ કોળમાં જન્મા એટલે પાટીદારો નું માથું ઊંચું થયું પણ મારા બાપ સરદાર વલ્લભભાઈ પટેલ ખાલી પટેલોના નથી પટેલો ના કરીને આપણે નાના નથી બનાવવા સરદાર વલ્લભભાઈ પટેલ તો ભારત માતા કા બેટા હૈ એક ન હોત ને એક આ એક જ ન ને તો અહીંથી મુંબઈ જવું હોત ને તો વિઝા લેવા પડે અહીંથી મધ્યપ્રદેશ જવું હોત ને તોય વિઝા લેવા પડે આપણે વિઝા લઈ લઈને થાકી જાત આપણે અમેરિકાની લાઇનમાં કેટલા બધા ઊભા રહીએ છીએ આ રોનકભાઈ ખબર છે બેઠા છે એટલે હું એક વાત કહું કે ખાલી એમએલએની ટિકિટ ન મળે ને તોય હું પાર્ટીના ભૂકા કાઢી નાખીશ એક વખત મળી હોય ને બીજી વખત ન પડે અપક્ષમાં લડીશ લોકો અમારી હારે છે લે કેમનું લડીએ અમે હાચા છીએ તો પાર્ટી આખી ખોટી કોર્પોરેટરની ટિકિટ ન મળે તો હામો થાય એ સાંભળજો આ તો રાજકારણની જન્મની ભૂમિ છે ને આ બધું મહેણા આ કડી ને કલોલ ને મહેાણા અહીંયા તો રાજકારણની પાઠશાળાઓ છે મારા બાપ પ્રથમ વડાપ્રધાન કોને કરવા એ જ્યારે આખી કમિટીની અંદર ગુપ્તપણે વોટિંગ થયું ત્યારે એક મત ખાલી નેહરુ સાહેબને મળ્યો તો બાકી બધા જ મત સરદાર વલ્લભભાઈ પટેલને મળ્યા હતા બધા જ સાંભળજો અને એ વખતે મહાત્મા ગાંધીએ એટલું જ કીધું પટેલ તમે પાછું ખેંચી લો ત્યારે હાથ જોડીને કીધું બાપુ કાંઈ વાંધો નહીં આપની આજ્ઞા મારા શિર માથા ઉભરે છે હું વડાપ્રધાન પદની ઉમેદવારી માંથી મારું નામ પાછું ખેંચું છું એ છો બે ભાઈ જુદા થાય ને તો આપણે કાચની જ જવા દેતા પણ આને વડાપ્રધાન પદ જવા દીધું મારા બાપ દેશ કી એકતા અખંડા અખંડતા કે લીએ એ વખતે કોઈ અંગ્રેજ પણ બેઠો હતો ત્યાં બધું માથાકૂટમાં ભેગો હતો કારણ કે એને હરખું થાય એમાં ફાવે જ નહીં આની મને ખબર નથી કાંઠિયાવાડમાં એટલે નાના નાના છોકરા ને ગલુડિયા બધાડે કૂતરા બધાડે ખબર તમને આ બધાડે ગલુડિયા બધાડે નો બાજ તમામ ભટકાડીને બધાડે અંગ્રેજો આપણને ભટકાડીને બધાડીને કે હજી બાધી છે પણ ઘણા બાંધવામાં કેટલો વાંક છે આપણને બહુ ખબર નથી પણ આપણે જોવું પડશે આપણી પ્રજાનો કેટલો વાંક છે સાંભળો છો આપણો કેટલો વાંક છે મને શું મળ્યું એના કરતા મેં દેશ કે લી ક્યાં ક્યા ઓ આપણે શું કર્યું સરદાર વલ્લભભાઈ પટેલની પાસે બોલો અંગ્રેજ આવ્યો ને પછી કીધું કે સાહેબ તમે તો વડાપ્રધાન થઈ થઈએ કેમ હતા તમારી બાજુ જ બહુમત હતો તોય તમે કેમ પાછું ખેંચી લીધું બહુ મસ્ત સાહેબે વાત કરી બહુ મસ્ત વાત કરી સાંભળજો ઇંગ્લિશનો આખો એનો સંવાદ મને ઇંગ્લિશ આવડતું જ નથી પણ સરદાર વલ્લભભાઈ પટેલે એટલું કીધું કે ભાઈ હું નાનો એવડો હતો ને જન્મ થયો ને મારા બાપ અને મારી માતાએ મને ત્યાગ અને બલિદાનના સંસ્કારો શીખવા છે નાનપણથી મારી માએ મને રામાયણ સંભળાવી છે રામાયણ સંભળાવી છે ભરતની માટે રામ વનમાં જતા રહ્યા અને પાદુકા લઈને ભરતે ચૌદ વર્ષ રાજ્ય કર્યું મોટો ભાઈ જો નાના ભાઈ માટે ત્યાગ કરતો હોય તો સરદાર વલ્લભભાઈ પટેલ કે નહેરુ મારો નાનો ભાઈ છે હું મોટો ભાઈ છું એને વડાપ્રધાન થવું હોય ને તો મારે ન થવાય આ દેશના

સોચે હમે ક્યા હૈ હે સોચે ક્યાપન સોચે હમે ક્યા હૈ સોચે ક્યાપન સોચે ये सोचे किया है अर पन्न सोचे हमें क्या है हम ये सोचे किया क्या है, है? है अर्पण फूल खुशियों के बाटे सभी को सबका जीवन है बन जाए जाब अपनी करुणा का जल तू बहा दे अपनी करुणा का जल तू बहा दे कर दे पावन हर एक मन का तो हम चले एक रस्ते पे हम से भूल कर भी कोई भूल हो શક્તિ હમે આપણે બધાએ જો થોડા થોડા નિયમ પાળવા મળીશું આપણે બધાએ થોડી થોડી જો દેશભક્ત પ્રત્યે ઈમાનદારી ઈમાનદારીને વફાદારી જાળવીશું તો સરકારને બહુ ઓછું કામ કરવું પડશે હો